આજ રોજ સમગ્ર કચ્છ જિલ્લાની ગ્રામ પંચાયતોના નવા સરપંચ તેઓને મળી જશે અને આજ રોજ મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે અંજાર તાલુકાના ખંભરા તેમજ રતનાલ સહિતના ગામો માટેની મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે. તો ખંભરામાં ત્રણ વોર્ડની મતગણતરી પૂરી થઈ ગઈ છે અને તે વોર્ડના જે સભ્યો જીતી ગયા છે તેની સાથે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા વાત કરવામાં આવી હતી. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
અત્યારે કચ્છ ટીમ અંજાર આવીને ખાસ કરીને જે ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે ત્યારે અંજાર તાલુકાના ખંભરા ગામે જે વોર્ડ નંબર ત્રણ, ટોટલ ત્રણ વોર્ડની ગણતરી થઈ ચૂકી છે. તેમાં જે જીતેલા સભ્ય છે એમને આપણે મળીશું. શું નામ આપનું?
લક્ષ્મીબેન માહેશ્વરી,
બેન, કયા વોર્ડમાં આપ ઉભેલા હતા અને
ત્રણ નંબરમાં.
શું કે તમારા મતદારોને તમે શું કહેશો?
એનો આભાર માનું છું.
શું કહેવા માંગો છો બીજું મતદારોને?
જે પણ મારા પર ભરોસો રાખ્યો છે એ ભરોસો મેં જીતી આવી.
જે રીતે બેને વાત કરી કે મતદારોએ મારા ઉપર ભરોસો રાખ્યો છે, ભરોસો એમનો નહીં તોડવું અને એમના જે પણ કામ હશે એ થઈ જશે. ખાસ કરીને તેના સામાજિક કાર્યકર, શું નામ આપનું?
દિનેશ મહેશ્વરી, ખંભરા વોર્ડ નંબર ત્રણ, અને આની અંદરથી અમે લોકો વિજય થયેલ છીએ તે બદલ તમામ મતદારોનો, ગામવાસીઓનો હું તે દિલથી આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
બેન, આપ યુવા વર્ગને શું કહેશો?
શાંતિપૂર્વક ચૂંટણી પતાવી એટલે હું આભાર માનું છું સૌનો.
જે રીતે ખંભરા ગામના લોકોએ જે રીતે વાત કરી કે મતદારોને આભાર માની માનીએ છીએ અને અને આપણા બીજા પર તમે આ વોર્ડ નંબર એકમાં છો, તમે શું નામ આપનું?
એક, હા, રતનબા.
રતનબા, બા, આપણે તમે તમારા મતદારોને શું કહેશો?
અમારા ગામવાળા અમારા ઉપર ભરોસો રાખી ને રાખ્યા, સૌને અભિનંદન, શુભેચ્છા.
બા, આપને તમારા ગામ લોકોએ તમારો વિશ્વાસ મૂક્યો, તો એમના કામો હશે જે એ બાબત તમે શું કહેશો?
હા, હા, વિશ્વાસ મૂક્યો. હા હા, તો કામ હશે એ કરશે એમ.
જે રીતે બાએ વાત કરી કે અમારા મતદારોએ અમારા ઉપર વિશ્વાસ રાખ્યો છે અને એના કોઈ પણ કામ હશે ગામના જે જે અમારે થઈ શકતા હશે જે કામ ગ્રામ પંચાયતથી એ જરૂર કરશું. ચૂંટાયેલા સભ્યોનું કેવું છે?